પારડી ફાઉન્ટન પાસે RTOએ જૂનાગઢ પાસિંગની લક્ઝરી બસમાં ડુપ્લિકેટ નંબર લગાવી ફરતા બે સામે ફરિયાદ. RTOએ બસને ડિટેન કરી તપાસ કરતા ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાવી ચેસિસ નંબર ગ્રાઇન્ડર મશીનથી ભૂંસી નાખી છેડછાડ કરી હોવાનું ખુલ્યું. પારડીથી નાના પોંઢા તરફ જતા રોડ ઉપર બાલદામાં વલસાડ RTOના સહાયક મોટર વાહન નિરીક્ષક વર્ગ 3ના અધિકારી વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન શંકાસ્પદ બસને ડિટેન કરી હતી, જે બસનો રજિસ્ટ્રેશન નંબર ડુપ્લિકેટ લગાવી ચેસિસ નંબર અને એન્જિન નંબરમાં છેડછાડ કર્યાનું જણાતા પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. વલસાડ RTOના સહાયક મોટર વાહન નિરીક્ષક વર્ગ 3ના કેતન પટેલ પારડીના બાલદામાં 9 એપ્રિલના રોજ વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન પેસેન્જર બસ નંબર GJ 11 Z 0663 આવતા તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે બસ ચાલકે પોતાની બસ પૂર ઝડપે હંકારી જતા તેનો પીછો કરી પારડી GIDC hotel fountain પાસે બસને ઝડપી પાડી હતી. જે બસ ચાલકનું નામ પૂછતા અશ્વિન છોટાલાલ શાહ, રહેવાસી વેરાવળ, જુનાગઢ તથા ખડકી પારડી હોવાનું જણાવ્યું હતું. જે બસનો ચેસિસ નંબર ચેક કરતા ઓનલાઈન તપાસ કરતા તેમાં દેખાઈ આવ્યો ન હતો અને આ બસનો માલિક દિલીપ દેવીદાસ બસરાણી, રહેવાસી ગાંધીગ્રામ, જુનાગઢ હોવાનું જણાવ્યું હતું. આ બસ શંકાસ્પદ જણાતા વલસાડ RTO ખાતે ડિટેન કરવામાં આવી હતી અને જેની ચકાસણી કરતા આ બસ જુનાગઢ RTO ખાતે ડિટેન થઈ હતી અને બસ ચાલક અને માલિકે ખોટી નંબર પ્લેટ લગાવી તેમજ ચેસિસ નંબર ગ્રાઇન્ડર મશીન વડે ભૂસી નાખી અને એન્જિન નંબરમાં છેડછાડ કરી પોલીસ અને RTOને ગેરમાર્ગે દોરવા ગેરરીતિ આચરી હતી. સમગ્ર મામલે RTOના કેતન પટેલે પારડી પોલીસ મથકે બસ ચાલક અશ્વિન છોટાલાલ શાહ અને બસ માલિક દિલીપ દેવીદાસ બસરાણી વિરુદ્ધ ગતરોજ બુધવારના ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર મામલે પારડી પોલીસ મથકે વધુ તપાસ હાથ ધરી છે.
અમારા સહાયક મોટર વાહન નિરીક્ષક કેજી પટેલ દ્વારા ચેસિસ નંબર વગરની એક બસ ડિટેન કરવામાં આવેલ છે, જેમાં ચેસિસ નંબર મળી આવેલ નથી અને એની ઉપર જે નંબર છે એ બસ એ બસનો નથી, બીજી બસનો છે, એવી અમને હકીકતની જાણ થતાં એમણે પોલીસ ફરિયાદ કરવાનું કહેલ અને એમણે પોલીસ ફરિયાદ પારડી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવા માટેની કાર્યવાહી કરેલ છે. એ એપ્રિલ મહિનાની અંદર પકડેલ હતી અને એમાં ચેસિસ નંબર મળી આવેલ ન હતો અને વાહનની મુખ્ય ઓળખ એને ચેસિસ નંબર છે, એટલે એમાં ચેસિસ નંબર ન હતો, એટલે અમે કાયદાકીય કાર્યવાહી કરીને પોલીસ ફરિયાદ દાખલ કરેલ છે.
જી, હું કેજી પટેલ, એ આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર, RTO Valsad. અમે ગત રોજ તારીખ 9 એપ્રિલ 2024ના રોજ મોટર વાહન ચેકિંગની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન અમોને એક પેસેન્જર બસ ઊભી રાખી તેની તપાસ કરતા તેના વિગતો શંકાસ્પદ જણાતા એને ચેક કરતા એના એન્જિન નંબરની વિગતો ઓનલાઈન રેકોર્ડ કરતાં અલગ હતી અને ચેસિસ નંબર એના મળી આવેલ ન હતા. તેથી અમે એ બસને RTO Valsad ખાતે લાવી ડિટેન કરી હતી અને ત્યારબાદ વધુ તપાસ અર્થે તપાસ ચાલુ હતી. ત્યારબાદ વધુ તપાસ કરતા એના ચેસિસ નંબર હજુ સુધી મળી આવેલ નથી અને એને રેકોર્ડ, ઓનલાઈન રેકોર્ડમાં વિગતો અલગ અલગ જણાતા પછી અમે પારડી પોલીસ સ્ટેશનમાં આ ગત તારીખ 18 ડિસેમ્બરના રોજ એક ફરિયાદ દાખલ કરેલ છે. હવે પછીની પ્રોસિજરમાં આગળ પોલીસ તપાસ કાર્યવાહીમાં પોલીસ તપાસ આગળ કરશે એ પ્રમાણે કાર્યવાહી થશે. ત્યારબાદ નામદાર કોર્ટ જે પ્રમાણે આદેશ કરશે તે પ્રમાણે આગળ કાર્યવાહી થશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.